રાયડો પકાય છે કે ઘેટા બકરા ફેરી દેવા પડે, ચૂંટી ખાય, પછી એને પાણી વાળી દેવું, ખાતર પૂંખીને ઉપર પાણી વાળી દેવું પડે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ જે રાયડાના પાક સાથે વધારાના એટલે કે મિક્સ પાક તરીકે રજકાની પણ ખેતી કરે છે. તો ખેડૂત ખેતી કઈ રીતે કરે છે તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપણે ખેડૂતનો પરિચય લઈ લઈએ. તમારું નામ?
પટેલ મહેન્દ્રભાઈ લીલાભાઈ.
બરાબર. તો તમે આ કેટલા વર્ષથી રાયડાની ખેતી કરો છો?
રાયડાની ખેતી દસ વર્ષથી કરી, પહેલાં કરતા પણ બંધ કરી દીધી, ઉત્પાદન ઘટી ગયું એટલે બંધ કરી દીધી.
ઓકે. તો હવે જોવા જઈએ ને તો ખેડૂતો રાયડાની ખેતી તરફથી એટલે ઓછી કરી રહ્યા છે કે રાયડામાં ઉત્પાદન ઓછું મળે છે.
હમ ઉત્પાદન ઘટીના કારણે.
તો તમે એવું તો શું કરો છો કે તમે દર વર્ષે રાયડાની ખેતી કરો છો?
એટલે એવું ખેતી દર વર્ષે ખેતી કરીએ, અંદર લસકો નખીએ સાહેબ તો પોહાય ને કે રાયડાનું ઉત્પાદન ઓછું પડે એમ.
હા હા ઓકે. તો તમે રાયડાની સાથે આ જુઓ, તમે જોઈ શકો છો કે રજકાનું પણ વાવેતર કરેલું છે.
હા,
તો તમે આ રાયડાનું વાવેતર ક્યારે કરેલું?
રાયડું આવે નવરાત્રિમાં કરેલું.
નવરાત્રિમાં કરેલું.
હાજી, લસકો મહિના મહિના પછી પછી પહેલાં પણ પાવાનું થાય એ વખત પૂંખી દેવાનું અને પાણી છોડી દેવાનું.
અને એની સાથે તમે રજકો મિક્સ પાક તરીકે કરો છો, એ ક્યારે કરો છો? ઓકે. અને બિયારણ કેટલું વાપરો વીઘે?
ત્રણ કિલો વીઘા, ત્રણ કિલો
ઓકે. હવે ધારો કે તમે રાયડાનું વાવેતર કરેલું હોય તો રાયડામાં પહેલું પિયત આપણા ખેડૂતો જનરલી પચીસથી ત્રીસ દિવસે આપતા હોય છે, ત્યારે ખેડૂત વીઘે ત્રણ કિલો રજકો લઈ અને પૂંખી અને ઉપરથી પિયત આપતા હોય છે.
પાણી. હાજી
તો આ રીતે રાયડાની સાથે ખેડૂતો રજકાનું પણ વાવેતર કરતા હોય છે. તો લગભગ તમારા એકસો વીસ દિવસે રાયડાનું રાયડો પાકી જશે.
હાજી.
પછી રાયડા પાક્યા પછી તમે આમાં શું પ્રોસેસ કરશો રજકા માટે?
રાયડો પકાય છે કે ઘેટા બકરા ફેરી દેવા પડે, ચૂંટી ખાય, પછી એને પાણી વાળી દેવું, ખાતર પૂંખીને ઉપર પાણી વાળી દેવું પડે.
ઓકે. એટલે કે રાયડો કાપીને રાયડો લઈને પછી ઘેટા બકરા ફેરવી લેશો, પછી ઉપરથી તમે પિયત આપશો.
હાજી, પિયત આપવાનું,
અને લગભગ કેટલા પિયતે આ રજકો પાકશે?
ત્રણ પિયત પાકી જાય,
ત્રણ પિયતે રજકો પાકી જશે. એટલે લગભગ તમારો ચોથા મહિના એપ્રિલ મહિના સુધી રજકો પાકી જશે.
પાકી જાય. હા, એપ્રિલમાં પાકી જાય.
તો આ આ રીતે જોવા જઈએ તો રાયડાનું ઉત્પાદન કેટલું મળશે તમને વીઘે અંદાજિત?
વીઘે હાલ તો સાહેબ વીસથી પચીસ મણનો અંદાજ ગણાય, સારો રાયડો છે એટલે.
રાયડો અહાડો છે અને લગભગ સેગાઈ સેગાઈ ગયો છે, એટલે કોઈ ઠંડી પણ સારી પડે એટલે કોઈ મોલાનો પ્રશ્ન રહેશે નહીં.
શેકાઈ ગયેલો એટલે હમ કોઈ રોગમાં નહીં.
તો લગભગ વીઘે વીસથી પચીસ મણ ઉત્પાદન મળશે.
હા, અંદાજ ગણાય,
એટલે લગભગ તમે જોવા જઈએ તો પચીસથી હજારનો રાયડો થશે.
રાયડો થાય.
અને આપણે રજકાનું ઉત્પાદન કેટલું મળશે?
રજકામાં પાંચ મણ ગણાય.
પાંચ મણ અને ચાર હજાર રૂપિયા ભાવ ગણીએ આપણે તો લગભગ વીસ હજારનો રજકો થાય.
હમ ચાર હજાર ભાવ ગણો. હા, પચાસ વીસ હજાર
એટલે લગભગ એક વીઘામાંથી ખેડૂત ચાલીસથી પચાસ હજારની આવક આરામથી લઈ શકે.
રજકો થાય, ચાલીસ આવક મળી રહે. હમ
બાકી જનરલી ખેડૂતો એક વીઘો રાયડો આવે તો પંદરથી વીસ હજારનો રાયડો જ થતો હોય છે. તો તમે આ રીતે ખેડૂતો મિક્સ પાક પદ્ધતિ અપનાવશો તો તમે એક સાથે બે પાકોનું વાવેતર કરીને સારામાં સારું ઉત્પાદન લઈ શકશો.
રાયડો થતો હોય, બે પાક મળી રહે એમ. હમ હમ
અને બીજું કે જે તમે આ રજકો આવે ને, રજકોના ગાંઠોમાં રાઇઝોબિયમના બેક્ટેરિયા હોય, એનાથી તમારા મેન પાક એટલે રાયડાના પાકને વધારાનું નાઇટ્રોજન પણ મળશે, જે તમારે યુરિયા ખાતર કે એમોનિયમ સલ્ફેટ ખાતર ઓછું વાપરશો ને તો પણ સારામાં સારું રિઝલ્ટ મળશે.
હાજી, હા,
તો ખેડૂત મિત્રો, આ વાત થઈ રાયડા અને રજકાની મિક્સ મિક્સ પાક પદ્ધતિ વિશેની વિગતવાર ચર્ચા. તો ખેડૂતો આ રીતે એક પાક ના વાવો પણ એની સાથે એકથી બે પાક વાવો તો તમને પોતાના જે ખર્ચા છે એમાં પણ તમે સારું ઉત્પાદન લઈ શકશો અને ઓછા ખર્ચે પણ વધુ ઉત્પાદન લઈ શકશો.
હમ.
તો ખેડૂત મિત્રો, આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયેલો ખેડૂત યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન.